તો જો એના.
ઈ તો કહું પેટ ને વાહો બે માર ઘોડે એક થઈ.
એ મારા બાપ એટલે લોઢું ગરકી ગયા એવા લાગે.
કોણ સવો તમે લાવો?
અમે દાદા.
એ
યાર
કેમ
દાદાનું નામ ન લેતા હો.
ઓલી અડી ગઈ બે
એટલે કેમ?
અમારે કોઈ દાદા છે જ નહીં. અમારા બધાય દાદાને હમણાં હરાજમાં ભેળવી દીધા.
બધાનું
ઈ દાદા નથી બેન,
આ એક દાદા છે જ નહીં.
એકને તો હજી બે ત્રણ દી પેલા જ ભેળવા.
હા તો
એટલે ઈ દાદા નથી બેન, અમે ગોર દાદા છીએ.
એમાં લે ઈ છે ના લોટ ના હોય એલી
મેંદાન લોટના
ઈ તો શીકણો હોય.
ક્યાં બોલ્યો?
એ વાત છે થાડો જો
એલા ઈ શીકણો લાખ લોટ હોય એના નો બને.
પાજો ને પણ
શેના લોટ ના હોય?
અમે ભૂદેવ છીએ, ભૂદેવ.
દેવ
ઓય માં ઠેકા ઓલા લાગે છે હવનમાં લીલમાં પિતૃ કાર્યમાં હોય ઈ.
આ વિધિ કરે ઈ
તે તાર કીરે કાક વયસમાં નતા આવ્યા આવા?
ઈ સૌ તમે હે?
હા,
અરે રે રોયા એમ કયો ને. અને આમાં પાણકો લઈને નીકળી ગયા, ઝીણા ઝીણા છોકરા આગળ બેઠા, કોઈને મારતા નહીં, કોકનું માથું રંગી નાખશો.
બેના પાણકો નથી,
તો
તો
આ શ્રીફળ છે.
લે
હા
જો
એમ નહીં, શ્રીફળ લઈને આયા ઠેઠ ધક્કો ખવાય.
કેમ?
મને કીધું હોત તો હું હનુમાન બાપા ડેરીએ વધેરી આવત.
હા, તને કોઈ દી જોઈ નહીં ને અમે સાલોતરા ઉતારતા.
એ
એ અમે દુકાનેથી ઉછાલોતરા ઉતારેલું લાવીએ,
હું છે ભાઈ એના ત્રણ રૂપિયા નો ખાલી ડોહો
ઈ દઈ દે
અમે તો દઈ દે.
પાણીપુરી ત્રણ કોરી ખાઈ જાવ છો ને શું દેતી છો તમે?
એટલે બેન બા હનુમાન દાદા ડેરી વધારવાનું નથી, આ લગ્નનું શ્રીફળ છે.
તો કે લે
એમાં લે લગનમાં શ્રીફળ આવે તો મારે ન થાય, મેં કોઈ દી શ્રીફળ નથી જોયું.
મારે તે કઈ વાર ન થયું.
તે તમારે શ્રીફળ વગર લગ્ન થઈ ગયા?
એ દાદા લગનનું નામ જ લેતા નહીં.
કેમ?
લગનનું કોક નામ લઈને તોય મને કાળ સડે. મારા ચાર વાર લગન છે અને પાંચ વાર છૂટું છું, મેં કોઈ દી શ્રીફળ નથી જોયું.
યાર
તો શ્રીફળ વગર લગ્ન થઈ ગયા?
હા થઈ ગયા ને, લગનની રીતે લગન થઈ ગયા.
હા તો એ થઈ ગયા, લવ મેરેજ વાળ્યું છે. આ ભાગી લગ્ન કર્યા. એ પણ મને હું વિસ્કા પડો હે શું છે પણ શું છે બેન માનસી કે
એલા પણ તને વીસ કા કોઈ નથી ભરચ્યું.
તઈ
તને એમ કહી શીખ મારા ઘરે હાલ એમ.
એ માં તાર ઘરે શું
મારા ઘરે મેં મંચુરિયમ બનાવ્યું એલા.
હે મંચુરિયમ?
હા અ
ઈ તાર ડો ક્યાં મને સાવતા આવડે છે?
કા તો પણ આખે આખું ગળે ઉતારી જવાય.
સાવતા નો આવડે તો આખું આખું પછી નીકળે ને એ તકલીફ ન પડે. સાવતા તો આવડવું જોઈએ ને.
એ તો મારી ઘરે હાલ.
એ તો તારી ઘરે શું છે?
લે તને કઈ ખબર નથી.
હમ બેન તારી ઘરે શું બનતું એ મને થોડી ખબર હોય.
એ મારી ઘીરે મારા હાહુએ તારી હાટુ લફડ પૂચો બનાવ્યો.
એ લફડ ફૂસાની વાત તો તું રેવા દે.
કેમ?
તે દી સુરત ગયા નતો આઈસર ભરી મૂક્યું, એ લફડ ફૂસાના ઘા હતા.
તો મારા ઘરે હાલ.
હે તારી ઘરે શું છે બોલ?
મારા ઘરે પકોડા બનાવ્યા.
હા શું ફકોડા?
એટલે આ પકોડા
શેના ફકોડા? એલી શું છે
એ ઈ તો સીધું જ બોલી, પણ તારા કાનમાં બેરસ આવી ગઈ, તારે સાંભળવામાં થોડુંક તકલીફ છે. એને તો પકોડા કીધા, તું ફખોડા બોલ્યો.
પકોડા?
હા
હમ પકોડા?
પકોડા તો કાંઈ તો કઈ નહીં નો.
મને પકોડા નહીં ભાવે બેન, તારે આવું મોકલી દેજે. અને માનસી, તારી દાખલ મારે હું વાત કરવી?
હા કાંઈ એલા
સોનામ સુગંધ ભરી જેવું છે શું?
કા હું થયું?
તું આખેલા મારી બેટી આ મટા કટા જેવી થઈ ગઈ છો.
ઈ તો તે કીધું ની મને જોઈ નથી ને એટલે લાગે એવું. બાકી
પણ કાયમ માર્કેટમાં તને જોઉં છું, પેલા હતી આવી હતી હાવ પાતળી, અત્યારે જાડી થઈ ગયો તું તો. એલી તારે આખેલા હા હું ઘરવાળા નિરાતી છે.
હે મારે આલફરે પાંચમી વાર મને અહીંયા રીબડામાં દીધી ને તો હા બહુ સારું ઠેકાણું મળ્યું છે મને.
હે રીપડા દીધી હે મરે એટલે હા
કોઈ
તો તને તાર ઘરવાળો બહુ હાંસવતો હશે.
એલા ઘરવાળા દિવાળી મૂકને
કેમ બિચારા એને દિવાળી મૂકું
તો એનું સુખ મારે નથી, સુખ તો મારા હાહુનું છે.
તઈ?
મારા હાહુ એવા મળ્યા એવા મળ્યા, ભગવાનના ઘરનું માણસ છે. મને હુતી ઉઠાડતા નથી મારા હાહુ.
એ તાર હાહુ તને હુતી ન જગાડે?
હા ના મને હુતી કોઈ દી મારા હાહુ નો જગાડે.
તારી હાહુ તને હુતી ક્યાં જગાડે?
કાંઈ એલા
આની હાહુ બિચારી અપંગ મરી છે. જા માલક,
અને
બિચારી ખાટલો છે સમજો.
એને હાહુનો ખાટલો ઠેઠ ત્રીજા માળે રાખ્યો છે એને,
એટલે કઈ હાહુ એથી ઉતરીને કઈ વહુ ને કઈ કહે ને વહુ એ તારે સમજો પીડી સમજો ને સમજો સમજો.
એટલે કેસથી રખડે તો.
હારું હાલ હું જાય ઘરે હવે.
Bye hi see you hi Dhori hi Manu hi.
bye.
એ તને તો તારા હાથ તો ખરાબ થઈ ગયા, વીટી ગયા તારા તો હારું. હાલો આવજો બેન, આવજે થોડી બેન, આવજે અનુ. અનુ કીધું તારે અનુ પલ્લી ગઈ. હા
સાજિંદા મિત્રો સ્ટેજ ઉપર આવી જાઓ. મિત્રો, આવતી તારીખ સત્તરના રોજ Shantidham society, housing road,
housing board.
હા, અને એવા જ અમારા સ્નેહી મિત્રો છે મિત્રો, એવા લલાભાઈ ભરવાડ પાંચસો ને એક રૂપિયા આપી એવું જાહેર આમંત્રણ દે છે. અહીંનું સાપરનું રામા મંડળ છે, લાલાભાઈની બધા ચલાવે છે અને શાંતિધામ હાઉસિંગ બોર્ડ ત્યાં આવતી સત્તર તારીખના રોજ રમવાનો છે. તો સર્વે ધર્મપ્રેમી જનતાને આ મંડળનો લાભ લેવા હા, દીકરીઓના લાભાર્થે રમવાનો છે. બહુ સરસ મજાની વાત છે. અહીં અનાથ દીકરીઓ, ગરીબ માણાની દીકરીઓ, અનેક દીકરીઓના લાભાર્થે ત્યાં રમવાનો છે. સર્વે ભાવિક ભાઈઓ બહેનોને આ આખ્યાન જોવા પધારવા એવા લાલાભાઈ તથા એમની ટીમ તરફથી હાર્દિક અને ભાવભર્યું આમંત્રણ. સાજિંદા મિત્રો સ્ટેજ ઉપર આવી જાઓ.
કાગવાસ. ઓલી સોરી દાદા ને કહ્યું કાગવાસ.
રાજમાં છે કોઈ હાજર?
સાજિંતર ને આવવા દે ભાઈ.
આ રાજમાં છે કોઈ હાજર?
આ રહ્યો રાંદલ મને દીધેલો.
એ તો બધા રાંદલ માના જ દીધેલા હોય, રાંદલ માના જ દીધેલા હોય.
કોઈને કીધું બધા રાંદલ મને દીધેલો હોય? આ રહ્યો બહુ સન્માન દીધેલો.
એવું છે,
લાગતો નથી તમને? રૂપ તો જોવો એનામાં જ છે. એવી કઈ ન હોય કે નોકી નોકી માનતા ના હોય.
એવું છે.
તઈ લે હું રાંદલ માન દીધેલો, બહુ સન્માન દીધેલો.
તમે માતાજીના દીધેલા. એવું છે,
તઈ અમે બે માનતા ના હોય.
કાંઈ વાંધો નહીં. તો તમે અહીંયા કોણ?
જનાવર લાગતું નથી એલા કોણ છે એમ?
મેં તમને એમ નથી પૂછ્યું, તમે આ રાજમાં કોણ એમ કીધું.
રાજનો પ્રધાનજી છો પ્રધાનજી.
તો એમ કે ને ગુરખો છો એમ કા
શું ગુરખો? ગુરખો નથી, રાજનો પ્રધાનજી છો પ્રધાનજી, રાજના પ્રધાન.
ઠેક તમે એના પ્રધાનજી. તો પ્રધાનજી, આ કયું નગર છે ને કોણ રાજા રાજ કરે છે?
હુજી તો તમે આવતા હોય તો એટલું બધું મને પૂછવા માંડ્યા છો ભાઈ, તો તમે કોણ છો મોટભાઈ?
હું દાદા.
એ દાદા વાળી ના આવ.
કા
દાદા તમારા ઘરના નગર ઠીકા ભેગો હા કાઢી નાખી બારો.
એટલે કેમ
તમે શું કઈ ગીરી મેલા દાદા હો?
નહીં, અમે ગોર દાદા છે.
તઈ ઓ my God, ગોર દાદા છો, ગોરાણી માના.
હા હા,
હારું હારું દાદા કા ખાતા હતા મારા બાપા વાહન પેટ એક થઈ ગયો. ખોરાક તો લો પણ ઉગતો નથી ગયો તો. હું
એટલે કયું નગર છે, કોણ રાજા રાજ કરે છે, જઈને પૂછતા હો.
હા મારા બાપુ અત્યારે ભણ નિર્ભર સુતા હોય, મારા બાપુને હાલેડું ગાવું પડે.
તો બાપુને જગાડો. હા તો ગાવ
તમે હું તમે અહીંયા ભાઈ જો અંદર આવતો ન તરત દાદા બહ બાટી બોલશે.
હાલેડું. આવો અહીંયા જ ઉભો છો. હાલો.
હા એમ બરોબર દાદા, મારે જોઈને જવું પડશે, મને કાગવાસ નાખી દે. હે અંગૂઠોય આમાં જ મરડું ને બાપુને જગાડવા. હે બાપુજી કહું તમને ક્યારે આવી ગઈ ઊંઘ?
પ્રધાનજી
ઓનલાઈન બાપુ ઓનલાઈન.
આવજો આવજો,
ઘડી ખમા બાપુને ઘડી ખમા.
બોલો પ્રધાનજી.
બોલું છું શાંતિ રાખો.
એડુના
ઘડી ખમા ઘડી ખમા.
બોલો પ્રધાનજી.
હે બાપુજી આ કયું નગર છે ને કોણ રાજ કરે?
પ્રધાનજી, રાજ પિંગલગઢ નગરી હોય, રાજા પઠિયા રાજ કરતા હોય.
હો નગરી હોય જો મારા બાપુનો હુકમ. આ તો ખબર નથી એટલે પૂછવા આવ્યો. સમજી ગયો.
હું કાંઈ નથી કહેતો, રાયપર કીએ. દાદા પિંગલગઢ નગરી પટિયાર બાપુ રાજ કરે
હા, આ તે બાપુનું જ કામ હતું. લ્યો, બાપુને જઈને પૂછો.
એનું જ હતું. શું છે પૂછ્યું?
ગોરદેવ અંદર આવવાની રજા માગે છે.
હે
ગોરદેવ અંદર આવવાની રજા માગે છે.
તો એકારે બધું કહી દો, ઘડીએ ઘડીએ ધક્કા પર ધક્કો ખવડાવો.
બાપુ સેના દે છે.
આ ધક્કા ના તો ખાઈશું.
હા તો ખાવ.
દાદા બાયડી છોકરા છે કાતે તમે મને એટલું બધું પૂછ્યું, હું એટલું ન પૂછી શકી, તમને જરાક પૂછ્યું તો હું થયું છે લાગે હે એવું શરીર પ્રમાણે.
હા, એ કઈ પૂછવાની વાત હોય ના. છે બાયડી છોકરા. હા છે,
શરીર જોતા લાગે બાયડી છોકરા હોય એવું. કેટલાક છે છોકરા?
એક છે, એક જ હોય ને એના કઈ દર્શન ન હોય.
સારું સારું સારું. શું કરે
બધા મોજ કરે.
છોકરાનું પૂછ્યું મેં, બધાને ક્યાં પૂછ્યું?
હા તે છોકરા મોજ કરે,
સારું સારું. ગોરાણી લાવટ નંબર કેમ એટલું બધું પૂછ્યું?
ઈ મોજ કરે. બાપુ દે.
જરાક પૂછ્યું તો તમને સટકું સીડ્યું? હા હાય ભાઈ ભાઈ, એ બુમડું ફૂટ્યું હો. એ નથી જોતા તારા નંબર. ઘડી ખમા બાપુ ને ઘડી ખમા.
બોલો પ્રધાનજી.
બોલું છું બાપુ કે ગોર દાદા દાદા માંગે તમે કે અંદર આવવા દો.
અરે પ્રધાનજી, જો રાજગર હોય તો રાજી ખુશીથી અંદર લઈ આવો, બાકી દક્ષિણા આપી ડેલીથી રવાના કરો.
હા રાજગોર હોય લઈ આવું. હા હો દાદા રાજગોર છો?
તમને આમાં ખબર ન પડી જાય?
મને તો રાજગોર લાગો છો, પણ બાપુએ કીધું રાજનગર.
રાજના જ ગોર છે. હા
તો આવો રાજી ખુશીથી, પણ બોલવામાં ધ્યાન દાદા રાખજો.
કેમ?
બાપુ છે ખારા એટલે આવો મારી વાહે આમ હાલજો, આમ તો બાપુ બાપુ એ બાપુ આમ જટ કરો બાપુ, એ બાપુ એ બાપુ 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 આમ જો ગોરદેવ જો જો ગોરદેવ બાપુ જો બાપુ જો.
હાલો, ભારતના શરણમાં ભૂદુના નમન છે મહારાજ.
હું ક્યાં કઈ બોલ્યો?
અરે ભૂદેવના શરણમાં આજે પઢિયાર પર નમનું કરે છે ભૂદેવ, પણ ક્યાંથી આવો છો અને આજ મારા દરબાર સુધી આવવાનું કારણ ભૂદેવ?
જે થાવ રાજવી. અરે મહારાજ, આવા જાની વાત કરતા હોય ને મહારાજ, તો પોકરણગઢ થી આવું છું. પોકરણગઢના રાજા અજમલ તેમની દીકરી સગુણા નારી લઈ અને આયા સુધી આવ્યો છું મહારાજ.
આ ભૂદેવ,
ખામોશ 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 ખામોશ. બાપુનો એક જ પેટર્ન સવાલ હોય, કઈ નહીં.
તમારી બાજુ બોલો તો કાટલો ચાલ લેવાનો. હે ના બોલો, બોલો તારે તમને જેમ કેવું એમ કેવું, કાંઈ ન બોલો.
કે આજ રાજા અજમલ સાથે મારા વીસ વીસ વર્ષના વેર હોય, પણ આજ એટલું જ નહીં,
હા આપણી એક ટ્રીક છે આવી.
પણ બાવીસ વર્ષ તે બોલો હોય ભૂદેવ, માટે શ્રીફળ જિલ્લામાં નહીં આવે.
હા
પ્રધાનજી, ભૂદેવનો ધક્કા મારી રાજની બહાર કાઢો.
ઓ હા હાલો નીકળો, હાલો તમારું ઠૂસ થયું, જાવ હાલો મૂકી જાઓ પોલીસ ચોકી સુધી.
કા પણ બાપુ કા ખારા થઈ ગયા?
તે ખરા નો થઈ જાય. તમે કીધું શું આને કે લગી?
મેં ખાલી પોકરણગઢ નું નામ લીધું.
એ દાદા પોકરણગઢનું નામ લેતા નહીં.
કા
પોકરણગઢમાં મારા બાપુને બહ બહાટી બોલે, બહ બહાટી તલબાઈની ધારે વીવી વરસ વેર ને બાવી વરસ આ બોલા લે ડોહાને દો, અને એનું નામ લેવાય ન લેવાય?
શેની? મને શું ખબર તમે આ બાવરિયા વાયવા હે.
તો અમને ક્યાં ખબર હતી કે તમે બાવળિયા હોહરા થઈને આવ્યા છો. હવે આપણે કાંઈ કરવાનું થતું નથી. આ લીલું નારિયેળ હનુમાન દાદાની ડેરીએ વધીને ઘર ભેગું થવાનું થાય.
પ્રધાનજી, હનુમાન દાદા ડેરીએ વધારવાનું નથી, આ લગ્નનું શ્રીફળ છે.
હું તઈ તો
લગ્નનું શ્રીફળ છે એટલે
ના પાડી નહીં. લગ્નનું હોય તો શું છે અમારે?
પણ હું ક્યાં બાપુ માટે લઈ આવ્યો છું?
તમારી હાટું છે તઈ?
નહીં, બાપુને કઈ કુંવર છે?
હમ બાપુ કુંવર છે, હમણાં પલ્લાયરું બે ગાડી ઉતાર્યું તે તઈ.
એ કુંવરની વાત કરું. બાપુને કઈ દીકરો છે?
હમ
આ તે દીકરા માટે લાવ્યો છું.
હવે નો મેં કઈ ના તો પાડી દીધી.
તોય જાવું છે, તોય જાવું છે.
તોય જાઉં તો જાવ ને, મારા બાપનું શું છે, જાવ ને ખબર પડે. આ ખેલ ઓલો લમટારી નાખે એક નહીં. જાઓ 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 જાઓ.
પણ તમે કયો તો ખરા.
શું હું શું કહું? તમે કયો ને જી કેવું?
ગોરદેવ કારો કકરાટ કરે છે એમ કયો,
હા કેમ કહું?
કારો કકરાટ કરે છે.
કાગવાય બાપુ, કાગવાય બાપુ, કાગવાય. કમોન બાપુ, કમોન કમોન બાપુ, કમોન ડેડી. લે ડેડી કીધું સટકો સીડ્યો. મને શું છે, ઓલા દાદા પાછા આવ્યા. એ નથી રહેવું હોય, રાખી લીધો કોક ભયો, ખબર પડે તમારી. અને મારો હવારમાં બધો હિસાબ જોઈ. મોઢું જોને લીધું રામસાગર જેવું વળી નથી રહેવું. આમ જોવો ને મારી આમ ન જોયો.
અરે મહારાજ,
હું છે તારે કઈ ડેલી અમારી? અમારી આ જ છે ને.
અરે મહારાજ, વેરજરની બાજી રહેવા દ્યો મહારાજ. એક ફેરે વેરમાંથી વ્યાય બનો મહારાજ, જીવવાની બહુ મજા આવશે મહારાજ.
અરે ભૂદેવ, એ કદાચ વેરની વાત કરતા હોય, ઉપર આકાશ હોય નીચે ધરતી હોય, તો ડિયાર નામ હોય ભૂદેવ કે જે માર્ગે આજ માર્ગે આજ રવાના થઈ જાઓ ભૂદેવ.
એ હોની નોટ પડી ત્યાં મારી વંદુ બસો નથી હોની. હું તો રામા મંડળમાં ખોટું ન બોલ, હો જોતા હતા. એ હું છે, હું તો મારા સો રૂપિયા ગોતવા આવ્યો. હે એ હું છે ભાઈ, હું હું તો સો રૂપિયા ગોતવા આવ્યો, તમને કઈ કહેવા નથી આવ્યો. એ અહીંયા આ શેરીમાં બેવું, અહીંયા કેના બાપનું? અહીંયા અહીંયા ક્યાં કોઈનો દસ્તાવેજ છે? અહીંયા બેસ કેમ? હાકો હાકો ને દાદા.
અરે મહારાજ,
શું
જો નારી તમે નહીં શીખારો ને મહારાજ,
કુંજલ નો માર રોયા, કુંજલ નો માર બેઠી દરિયાની પાર. આમ આમ છે દાદા, આ નથી દાદા.
તો ગોરદેવ આ બ્રહ્મહત્યા કરે, બ્રહ્મહત્યાનું પાપ તમારી આખી પિંગલગઢ નગરીમાં લાગશે મહારાજ.
હા ભૂદેવ, કે આજ બ્રાહ્મણનું સંતાન છૂટલા માટે આ પઢિયાર લાચાર છે, પણ ઘડીક વાર વિરાજમાન થઈ જાઓ. એવા જ મારા પુત્ર પ્રતાપને બોલાવી અને આજ આ લીલુડા નારિયેળ ઝીલાવું છું. પ્રધાનજી,
કોણ પ્રધાન? હું કોઈનો પ્રધાન નથી. હું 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 હું
રાજમાંથી રાજકુમારને બોલાવો.
એ આપણામાં નો આવે ભાઈ. આવે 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 આવે, બોલાવી દો બોલાવી દો. એ ભલે કે હું કોઈ દી કઈ બોલ્યો. અરે બાબુ મારા કોટ મારી દૂંગા. એટલે ગીત ગાયું બાપુ. બે જાવ અહીંયા સાનમુના, અને ક્યાંય ખાખા ખોરા કરતા નહીં. બે જાવ. કેવા બે ગયા પતલા એવા હે તો. હાલો એ અરે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે આયા. આવો રાજનો દરબાર આયો જોયા પડે દરબાર. પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે. આવો બાપુ.
કટેર યગે હમારે પેરા, કેડે કટર યગે હમારે પેરા, એ પછી હોરી તલવાર, પછી હોરી તલવાર, કેડે કટર યગે હમારે પેરા, એ કેડે નગરી નો હું રાજકુમાર,
હા બાપુ હા.
કેડે નગરી નો હું રાજકુમાર, કિયા હોયા મેરા નામ, કિયા હોયા મેરા નામ, કેડે નગરી નો હું રાજકુમાર, પિંગલ નો હું રાજકુમાર, બટા ભોયા મારા નામ, બટા ભોયા મારા નામ, પિંગલ નો રાજકુમાર. એ પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે. એ પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે.
આવો આવો આવો.
હવે રાજને દરબાર, હવે આપણે દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે. અરે વીરા પ્રધાન, રાજ વિશે બોલાવવાનું કારણ?
હા બાપુ, શું અત્યારે રાજમાં બોલવાનું કારણ? ક્યાં હોતા હતા બાપુ?
એ પ્રધાન દે, રાજ વિશે બોલાવવાનું કારણ જે વાત હોય તો સત્ય વાત કરો પ્રધાન દે.
આવજે. છુપ. તે મારે કઈ કામ નથી, મારી આમાં હું ડોરા કાઢો, આખું ઘર મારી વાહે પડી ગયું હો. જે કામ પડ્યું તમારા પપ્પાને પડ્યું, મારે કઈ કામ નથી. હાલો લઈ જા તમારા પપ્પા આગળ, તમારી ખબર પડે. શું છે? કઈ નથી, ઈશારા કરવાના. આમ અંદર. હાલો હાલ દિલપા, કેમ આ ટ્રીક વિખાઈ ગઈ બાપુ? આ ઢાંઢા શીંગડા નો હલવાનો. કેમ આમ
રાજ પિતાના ચરણોમાં પુત્ર પ્રતાપ નમન કરે છે. અરે કહો પિતાજી, અત્યારે રાજ વિશે બોલાવવાનું કારણ?
કયો પપ્પા કામ કયો ભાઈને એમ કહું તે તમને કીધું, મને થોડું કીધું પ્રધાન કયો એમ, પપ્પા કીધું એમ. કેમ
અરે બેટા પ્રતાપ, કે કદાચ દરબાર અંદર બોલાવવાની વાત કરતા હોય તો કોઈ ભૂદેવ આવ્યા છે કે રાજા અજમલ તેમની દીકરી આજે સગુણાનો શ્રીફળ લઈ, એ જ શ્રીફળ તમારે ઝીરવાનું છે બેટા પ્રતાપ. અરે નહીં પિતાજી, આપ ભાણતો નથી ભૂલ્યા ને, કારણ કે આજ પોકરણગઢના મહારાજાની સાથે આજ આપણે વીસ વર્ષના વેર હોય, એટલું જ નહીં પણ આજ બાવીસ વર્ષના બોલા હોય. માટે ભૂદેવને કહી દો કે આજ કાલ લીલુડા શ્રીફળ ઝીલવામાં નહીં આવે.
જો કરીને જો નહીં નહીં, બસ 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 બસ, બહુ તાલે દેમાં હાલે તાલ દેમાં.
નહીં બેટા પ્રતાપ,
બસ બાપુ નો બોલો, મારી માના આમ નો બોલો.
કે કદાચ આ શ્રીફળનો શિકાર કરને તો રાજા અજમલ એ માનશે કે આ પઠિયારો કયર છે.
માટે પેલા લેશું દીકરી અને પછી લેશું વેર. હુકમનું પાલન કરી લીલુડા નારિયેલ ઝીલી લ્યો બેટા પ્રતાપ.
અરે પિતા પટિયાર, તો આજ તમે પણ કેમ ભૂલો છો કે આજ ઝેરીના તાતલા સંતાન ઝેરી થાય છે, કે આજ ઝેરીના તાતલા સંતાન ઝેરી થાય છે.
પિતા
જેના બાપ વેરી હોય આજ એના દીકરા પણ વેરી થાય છે. માટે આજ જો પિતાની આજ્ઞા હોય તો આજ પુત્ર પ્રતાપ શ્રીફળ ઝીલવાને માટે તૈયાર છે.
શાબાશ બેટા પ્રતાપ.
શાબાશ બાપ દીકરાને શાબાશ, શાબાશ બાપ દીકરાને શાબાશ. જોયું આખું ઘર એટલું ખારું છે, એ જે આથી વધ્યો પાપો તે અંદર પીકડો એ આથી નહીં વધે એમ છે. એને તો ફેર કીધું નતું ત્યાં ખીલો કાઢ નાખે. કેવડું થવું છે જે તમારે નસ ઝીલવું? હવે થોડોક ઠંડો મગજ કરો અને સમય પ્રમાણ લઈ લેવાય શ્રીફળ. હું દાદા
આ કોણ છે?
આ ઈ જ છે, તમને તો કહેતા આ ઈ જ
આ દીકરો કોનો?
બાપુનો.
આ દીકરો
આ દીકરો બાપુનો. બાપુ કેમ પણ લે ઓય એના નો કઈ તમારો નથી. ઠીક બાપુનો પ્રતાપ, પ્રતાપ આ પ્રતાપ બાપુનો, બસ એમ તો કહેવાય કે ન કહેવાય? ઠીક અમાર માર પ્રતાપભાઈ, માર પ્રતાપ બાપુ, અમાર પ્રતાપ બાપુ, બસ એમ તો કહેવાય ને.
એટલે પ્રતાપ રે પોતે એમ ને?
આ પ્રતાપ રે પોતે.
પ્રધાનજી, અમારાને ચેક કરવા પડશે.
હજી અત્યાર સુધી ઉલટતા હતા મને ખાટલા ચાલતા તમે જોયા નતા ચેક કરતા તો કેમ વળી?
એમ નહીં, અમારે દીકરી દેવી હે, અમારે દીકરી દેવી હે અહીંયા.
હે તે અમારે દીકરો દેવો કઈ દીપડો નથી દેવો.
હા તો અમારે દીકરી દેવી એટલે સંબંધમાં ગોબો પડે એવું કામ અમે કરતા નથી.
હા તે સંબંધમાં ગોબું પડે એવો આ કામ ન કરે. લાવો હાથ જોઈએ માપે આય બ્રાહ્મણ ચોક ભંગારી સો પતલું એવું મારે બધું જોર તો જાજુ તારામાં.
આ તો ચેક કરી લઉં ને. કા
આમ કરી લીધું બિચારાને કોકના છોકરાને. બે ચાલુ એ હાલે લે હું કેવો ડંકીને દાંડિયો હાલે એમ ઈલો.
કાન બે ચાલુ
બે ચાલુ એ કાનમાં માપે, એમાં આંગળી બગડી જાય ડફ દે, એ કાનમાં રસી આવે લઈ જાય, પણ મંચુરિયન બહુ ખાય છે તઈ વાટકામાં બધે ચાલુ.
કા કેમ? તો આને દવાખાને લઈ જવાય. આંગરા પાંચે પાંચ ચાલુ. ગાડી બાડી હાકે.
પલેન્ડર હાકે, સીબીજેટ પાછા નો હાકે.
પ્રધાનજી,
હું એમાંય પાંચે પાંચ.
અંગૂઠો કેમ ભૂરો હોય આટલો?
એ બુધાલાલ નો બંધારણ ઢહડીને એવો થઈ ગયો.
એવું છે.
ત્યાં કાંઈ જોતા ને ત્યાં ના પાડી છે તમને ખબર?
એમ. હા હું જી
પ્રધાનજી, કુંવર તો ઠીક છે,
તે ઠીક છે, ઠીક જ હોય ને.
એટલે રેડી એમ.
અરે ઠીક ઠીક છે એમ તો ભલે.
બાપુને જઈને વાત કરો, ભૂદેવને કુંવર ગમી ગયા.
હું લે જો ગમી ગયા ગાંડા. અને આ તો અઢાર થયા તો કોઈને કિંમત નહીં. બધા કહેતા આમ છે ને તેમ છે ને નહીં થાય તો ઘણી ખમા બાપુ ને ઘણી ખમા કે ગોર બાપા એવું થાય તમારો દીકરો ગોર બાપાને ગમી ગયો.
બોલો પ્રધાનજી. પ્રધાનજી, ભૂદેવને કહો કે લીલુડા નારિયેલ ઝીલાવતા જાય.
હું કેમ હું હો દાદા, બાપુ દીકરો તમને ગમી ગયો હોય તો બાપુને સાથે લીલુડા શ્રીફળ જીલાવી દો.
હા
બાપુ કીધું હા.
હા, તે કાં ઝીલાવી દઉં ને,
અમારા બાપુને ગણપતિ હાનલા, અમારા બાપુને ગણપતિ હાનલા.
ઝીલાવી દઉં.
સા પીવીશ તો ઝીલાવી દો ને સાનમોના.
હાલ હાલ
દાદા ઓલું ગીત તો ગાઈજો, બાપુને ખાનપતિ હાનલા ગાતા દીસ.
હાલ.
હાલ હાલ હાલો સનસેટ બાદ में કરીએ લ્યો. અહીં અમારે સિંગર જયુભાઈ આજ રજૂ કરે છે શ્રીફળ દેવાનું. બેસી ગયો કુંજલ નો માર જઈલા.